મોડાસાના દાવલી ગામે રોડ ગટરના કામમાં ભ્રષ્ટાચાર, એક મહિનામાં નબળા કામની પોલ ખુલી. મોડાસા તાલુકાના દાવલી ગામે આરસીસી રોડ અને ગટરના નબળા કામની પોલ ખુલી છે. એક મહિનામાં રોડની કપચી ઉખડવા માંડી છે, જ્યારે ગટરના કામમાં પણ હલકી ગુણવત્તાનું કામ થયું છે, જેના કારણે ગટર લાઇન બેસવા લાગી છે. સરકાર દ્વારા રોડ અને ગટરના કામ માટે લાખો રૂપિયા ફાળવાયા પણ સ્થાનિક ગ્રામ પંચાયત અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. રમેશ નાયક.
બધી ગરમી, આજ તો વરસાદ તૂટી જશે એવું લાગે. તો સળિયા આડા. રાજ વાસુભાઈ મકનાભાઈ, દાવલી ગામનો વતની છું. પંચાયત એટલી ખોરભે જતી રહેલી છે. એના પહેલાંની એ બોડી કેટલું બધું કૌભાંડ કરી ગઈ છે. આરસીસી રોડ અને ગટર વ્યવસ્થાનું બિલકુલ બોગસ કામ થઈ રહ્યું છે. તો આ વહીવટીતંત્રને વારંવાર રજૂઆત, મૌખિક રજૂઆત કરવા છતાં બી કોઈ સાંભળતા નથી.